Audio Jungle.
Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. વડોદરા શહેરમાં સવારના વહેલી પોરમાં ફતેપુરા ભાંડવાડા પાસે મુખ્ય રસ્તા પર ચારથી પાંચ વાગ્યાના સુમારે તોફાની પવન સાથે ભારે વરસાદ પડ્યો હતો, જેમાં ભારે તોફાની પવનના કારણે લીમડાનું ઝાડ ધરાશાયી થતાં ચાર જેટલી રિક્ષાઓ ચકદાઈ ગઈ હતી, જેમાં રિક્ષા ચાલકોને મોંઘવારીમાં પડતા પર પાટું બાંધ્યો હોય જેવો ઘાટ થયો હતો. બીજું એક વૃક્ષ જુબેલી બાગના મુખ્ય રસ્તા પર પડતા રાહદારીઓનો રસ્તો બંધ થઈ ગયો હતો. ફાયર બ્રિગેડને સ્થાનિકો દ્વારા જાણ કરાતા ફાયર લાશ્કરો ઘટના સ્થળે પહોંચીને યુદ્ધના ધોરણે રસ્તો ખુલ્લો કર્યો હતો. રિપોર્ટ અફજલ શેખ, વડોદરા, ગુજરાત.
હાજી, આજે તમને ઇમરજન્સી કોલ કેવી રીતે મળ્યું છે? શું થયું?
કંટ્રોલમાંથી કોલ મળ્યો કે ફતેપુરા ભાટવાડાની સામે રૂપમ સિનેમાની બાજુમાં મોટું ઝાડ હતું, એ પડેલું હતું અને એમાં ત્રણ કે ચાર રિક્ષા દબાઈ ગયેલી હતી. તે અમે કટિંગ કરીને સફળતાપૂર્વક કાઢેલી છે.
કેટલી રિક્ષાઓ દબાયેલી છે?
ચાર કે પાંચ રિક્ષા દબાયેલી હતી, ચાર રિક્ષા હતી દબાયેલી.
કોઈને ઈજા એવું થયું છે?
ના, કોઈને ઈજા ઈજા થયેલી નથી. રિક્ષા ખાલી દબાયેલી હતી, એ અમે ઝાડ કટિંગ કરીને રિક્ષા કાઢી લીધી.
આ વિસ્તાર કયું છે?
ફતેપુરા ભાટવાડા, રૂપમ સિનેમાની બાજુમાં.
શું નામ આપણું?
વિશાલ શિંદે, દાંડિયા બજાર ફાયર સ્ટેશન જમાદાર.
આજે શું બનાવ થયો છે?
આ સવાર આજે સવારે પાંચ વાગે એકદમ અચાનક ઝાડ પડી ગયું ને ઝાડ પડ્યા પછી અહીંયા નુકસાન થઈ ગયું, ગાડીઓ નુકસાન, બીજા કોઈને કશું વાગ્યું નથી અંદર.
કેટલી ગાડીઓ દબાઈ છે?
આમાં ત્રણ ગાડીઓ દબાઈ ગઈ છે.
તમારી પોતાની બી ગાડી છે અંદર?
મારી પોતાની બી ગાડી છે અંદર.
તમે અહીંયા પાર્ક કરો છો?
પાર્ક નહીં કરતો, એ મારું ગેરેજ છે, ગેરેજની બાજુમાં હું પાર્ક કરું છું ગાડી.
કેટલી ગાડીઓ છે આશરે?
આજે ગાડીનું નુકસાન એક જ થયું છે, બે ગાડીઓનું નુકસાન થયું છે થોડું. એક ગાડીનું વધારે થયું, એક ગાડીનું ઓછું થયું છે.
શું નામ છે તમારું?
મારું નામ શૈલેષ છે.
હા, આજે શું બનાવ બન્યો છે?
અને રાત્રે વરસાદ પડેલું, એમાં વરસાદમાં પેલું જે ઝાડ હતું જૂનું, બરાબર, રાત્રે પાંચ વાગે પડ્યું, બરાબર. જાનહાનિ કોઈ થઈ નહીં, પણ બધી ગાડીઓને ને એને નુકસાન થયું છે.
કેટલી ગાડીઓને નુકસાન છે?
ત્રણ ગાડીઓને નુકસાન થઈ છે.
કેટલા વાગે પડ્યું છે?
એટલે સવારે પાંચ વાગે પડેલું છે.
અહીંયા જ રહો છો?
અહીંયા જ રહેતું, ભાંડવાડા ફતેપુરા.
ઝાડ હશે આ?
લગભગ હશે ત્રીસ ચાલીસ વર્ષ જૂનું હશે ઝાડ.
પવન જોડે જે વરસાદ પડ્યો હશે એટલે
રાત્રે પવન ને વીજળી ને બધું હતું ને, એના કારણે બધું હવામાં પડી ગયું.
કોઈને જાનહાનિ નથી?
ના, જાનહાનિ કશું નહીં થયું. ફાયર બ્રિગેડવાળા આવી ગયા, સારું છે એમનું કામ, જે કમ્પ્લીટ કરી દીધું, રોડ બોર્ડ ક્લિયર કરીને સાફ કરી દીધું છે.
કયો વિસ્તાર છે આ?
આ ફતેપુરા ભાંડવાડા, હાજી મોહલ્લા.
આપણો પરિચય, નામ આપણું?
હું સાજિદ યાકુબ મિયા શેખ.
આજે શું બનાવ થયો છે અને વિસ્તાર કયું છે?
આ ફતેપુરા ભાનવાડા છે. અહીં બાજુ એક અકસ્માત થયું છે. લીમડાનું ઝાડ છે, અહીં બાજુ પડી ગયું છે. તો અહીં બાજુ ચાર રિક્ષા દબાઈ ગઈ છે. એક એક રિક્ષા મારી પણ છે. આ અકસ્માતમાં મારી રિક્ષા પણ દબાઈ ગઈ છે. અહીં મેં રિક્ષા બનાવવા આવ્યો હતો ને એ રિક્ષાની ઉપર ઝાડ પડી ગયું છે મારી રિક્ષામાં.
કેટલા વાગે પડ્યું છે ઝાડ?
રાતે ચારથી પાંચ વાગ્યાની અંદર આ બનાવ બનેલું છે.
તમારી પોતાની બી રિક્ષા છે અંદર?
આ મારી પોતાની જ છે રિક્ષા.
નામ છે તમારું?
મારું નામ છે શેખ ઇમરાન અનવર મિયા.
તમે અહીંયા જ રહો છો?
અહીં ફતેપુરા ભાંડવાડામાં જ રહું છું મેં.
If you like this video, then like, share and subscribe to Mirror Now.